રાજકોટ અગ્નિકાંડને લઈને કોંગ્રેસ દ્વારા રાજકોટ બંધ એલાનને સમર્થન મળતા શક્તિસિંહ ગોહિલે તમામ મીડિયાનો આભાર વ્યક્ત કર્યો.
નમસ્કાર, શક્તિસિંહ ગોહિલ બોલું છું. આજે અમે અગ્નિકાંડના રાજકોટના પીડિતોના ન્યાય માટે રાજકોટ બંધનું એલાન આપેલું હતું. રાજકોટવાસીઓના ખૂબ પ્રેમ સમર્થનના કારણે જડબે સલાક રાજકોટ બંધ રહ્યું છે. આ અગ્નિકાંડના મુદ્દે છેલ્લા એક મહિનાથી કોંગ્રેસ પક્ષ તરફથી અમે જે લડત ચલાવીએ છીએ એમાં આપનો મીડિયા તરફથી પણ જે પ્રેમ અને સહયોગ મળ્યો છે એ માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી આપનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. પીડિતોના ન્યાય માટે આગળ પણ કોઈને કોઈ રીતે અમે ન્યાય મળે એ માટે પ્રયત્ન કરતા રહીશું. ભવિષ્યમાં પણ આપના સહયોગની અપેક્ષા રાખું છું. કુશળ હશો. આવજો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.